All India Mirror Newsમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા લાદવામાં આવેલા UCCના કાયદાના વિરુદ્ધમાં આજે વડોદરાના સિનિયર અને જુનિયર વકીલો દ્વારા રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. UCCનો કાયદો લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જે કાયદો આવવાથી ગુજરાતની તમામ માઇનોરિટીના બંધારણીય હક્કો છીનવાઈ જાય તેમ છે, જેથી આ કાયદાના વિરુદ્ધમાં કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. આ રેલીમાં દરેક સમાજના વકીલો કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હિન્દુસ્તાન એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે અને હિન્દુસ્તાનમાં તમામ સમાજના, તમામ ધર્મના, તમામ જાતિના લોકો વસે છે અને એનું અનુસરણ કરે છે. દરેકને પર્સનલ લો આપવામાં આવેલા છે અને એવી રીતે જ્યારે પર્સનલ લો પર તરાપ મારવાની આ સરકાર કોશિશ કરશે તો આજે વડોદરા શહેર જિલ્લાના વકીલો નીકળ્યા છે, આવતીકાલે સમગ્ર ગુજરાતના વકીલો
કાયદાના વિરોધમાં આજે વડોદરા શહેરના બુદ્ધિજીવી વર્ગ, ધારાશાસ્ત્રી વકીલો બધા બહાર આવ્યા છે અને ધારાશાસ્ત્રી વકીલોની એક જ માંગ છે કે આ UCCનો જે કાળો કાયદો છે એ ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ છે અને જ્યારે ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ હોય તો આ કાયદો પરત આવવો જોઈએ, પાછો ખેંચાવવો જોઈએ. UCCના કાયદાથી દેશમાં રોજગાર વધતો હોય તો અમે લોકોને કોઈ વાંધો નથી. UCCના કાયદાથી દેશમાં ગરીબી હટતી હોય તો અમને કોઈ વાંધો નથી, પણ જ્યારે આ કાયદાથી કોઈ સમાજ કે પ્રજા કે દેશને કોઈ ફાયદો જ નથી તો એવો કાયદો લાવીને શું એ કરવાનું, શું જરૂર છે એની? એટલે અમારી બહુ જ ચોખ્ખી માંગણી છે, UCCનો કાયદો.
એનું કારણ એવું છે કે આ સરકાર પોતાની મેજોરિટીના જોરે જેવી રીતે એમને વકફનો કાયદો પાસ કરાવી દીધો. સરકાર એવું તમને કહે છે કે તમે તમારો ઓપિનિયન આપો કે તમને આ કાયદો જોઈએ છે કે નથી જોઈતો. કરોડો લાખો લોકોએ ઓપિનિયન આપ્યા, પરંતુ
આવે છે કે UCC અમારા સમાજ માટે મુનાસિબ નથી ને જે કાયદા બનાવવામાં આવે એ કાયદા લોકોના સારા માટે કરવામાં આવે છે. મુસ્લિમ સમાજ ખુશ છે કે UCC ના હોય તો ખુશ છે, એટલે UCC ના.
છેલ્લા ઘણા સમયથી આપણા ભારત દેશમાં આપણે જોઈ રહ્યા છે, ના કોઈ કાયદો રોજગારી માટે લાવવામાં આવે છે, ના કોઈ કાયદો શિક્ષણ માટે લાવવામાં આવે છે. માત્ર કાયદાઓ ધર્મ બાબતે જ લાવવામાં આવી રહ્યા છે. પહેલાં શરૂઆતમાં વાત આવે તો ટ્રિપલ તલાકનો કાયદો હોય, વકફ એક્ટ હોય ને હમણાં UCC. એક મીડિયાવાળા ભાઈએ હમણાં એવું કીધું કે હજુ બાળકનો જન્મ નહીં થયો અને એના પહેલાં જ તમે એનું નામ આપવા માટે ભેગા થયા છો. તો અમે કહેવા માંગીએ છીએ કે આ લોકોએ બાળક નહીં પણ ટેસ્ટ ટ્યુબ બેબી તૈયાર કર્યું છે. એ ટેસ્ટ ટ્યુબ બેબી આવવાનું ડિસાઇડેડ છે, કારણ કે જે રીતે એમને વકફ એક્ટ પોતાની મેજોરિટીની સીટોથી લાગુ કર્યો છે, અમને 100% ધ્યાન છે કે આ UCCનો કાયદો જેના માટે લોકોનો અભિપ્રાય લેવામાં આવે છે, અભિપ્રાય તો લાખો કરોડો વકફના વિરુદ્ધમાં પણ લોકોએ આપેલા, પરંતુ તે લોકોએ પોતાની મેજોરિટીની સીટોથી આ કાયદો પાસ કર્યો છે. આ જ રીતે અમને ચોક્કસ ધ્યાન છે કે UCCનો કાયદો પણ આ લોકો મેજોરિટીથી પાસ કરશે. માત્ર લોકોના અભિપ્રાય લઈને એમને ઉલ્લુ બનાવવા શા માટે આવે છે? જો તમારે લાગુ જ કરો તો ડાયરેક્ટ લાગુ કરી દો. લોકોની ભાવનાઓ સાથે કેમ ખિલવાડ કરવામાં આવે છે? આજે જે રીતે તમે ઇન્ડિયા ગેટ પર જઈને જોશો તો ત્યાં કેટલા મુસ્લિમ નામો છે, શહીદોના, દેશ માટે કેટલા લોકો શહીદ થયા છે એ તમે જુઓ તો તમને ખબર પડશે કે મુસ્લિમોએ કેટલું બલિદાન આપ્યું છે. આજે અમારી સાથે વકીલોમાં મુસ્લિમ સમાજના, દલિત સમાજના તેમજ તમામ હિન્દુ સમાજના પણ વકીલો ભેગા થયા છે, કારણ કે એમને ખબર છે કે જે રીતે આજે મુસ્લિમો પર આવી રહ્યું છે, કાલે દલિતો પર આવવાનું છે, કાલે બેકવર્ડ ક્લાસ છે એમના ઉપર આવવાનું છે. એટલે આ કાળો કાયદો રદ કરવા માટે મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા છે અને બધાની એક જ ડિમાન્ડ છે કે આ કાયદો રદ કરવો જોઈએ.